નડિયા ચોક્સી બજાર ભારત સ્વર્ણકાર સુરક્ષા સેતુ સંસ્થા તેમજ મુસ્લિમ આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ કરી શહીદ થયેલા સ્વજનોને શહીદ થયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ પાઠવી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું નડિયા બજાર ભારત સુરક્ષા સેતુ મુસ્લિમ આગેવાનો દ્વારા ભાવશારવાડ સંતરામ ટાવર સુધી કેન્ડલ માર્ચ યોજાઈ મૌન રેલી કાઢવામાં આવી આ માઉન્ટ રેલીમાં સમગ્ર ચોક્સી સમાજ આગેવાન આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી સરકારને રજૂઆત કરી દુષ્ટ આતંકીઓને કડકમાં કડક સજા થાય સમગ્ર વિશ્વમાં આ આતંકનો

તેનાનું એ લોકોને સજ્જાંજલી રૂપે કેન્ડલ માર્ચ કાઢી છે અને મોદી સરકારને એટલી વિનંતી છે કે એક એકને છોડશો નહીં અમે તમારી જોડે જ છે એ લોકો ખૂન માગશે તો ખૂન મળશે જે માગ્યું હશે મળશે પણ એ લોકોને શૂટ એન્ડ સાઈડ ના બસ હવે ઇનફ છે પબ્લિક તમારી જોડે આશા રાખે છે અને મોદી રાજા તરીકે એનો ધર્મ છે કે પબ્લિકની સેફ્ટી કરે જે